ફ્રાન્સ કબૂતરબાજી મામલે મોટો ખુલાસો. CID ક્રાઇમે 14 જેટલા એજન્ટો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે.
એજન્ટોની માયાજાળ ગુજરાતથી લઈ અને છેક અમેરિકા સુધી ફેલાયેલી છે અને એજન્ટોની માયાજાળ અમેરિકામાં સામે છે. એજન્ટોના વકીલો અમેરિકામાં કામ કરતા હતા, કબૂતરબાજીમાં પણ પકડાયા હોવાનું સામે આવ્યું છે અને 14 એજન્ટો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. કોણ કોણ છે એ એજન્ટો, કેવી રીતે ઓપરેટ કરતા હતા? અમેરિકામાં કોઈ કબૂતરબાજીમાં પકડાય તો આ જે એજન્ટો છે એમનું નેટવર્ક અમેરિકામાં કેવી રીતે કામ કરતું હતું, તમામ વિશે જાણીએ સહયોગી સંવાદદાતા જિગ્નેશ પટેલ પાસેથી. જિગ્નેશ,
વાત કરવામાં આવે નુપુર, તો જે પ્રમાણે આખો મામલો સામે આવ્યો હતો કે અહીંથી એટલે કે ગુજરાતના 96 લોકોથી લઈ અને જે 270 લોકો સાથે જે પ્લેન વિટ્રી એરપોર્ટ પર ઝડપાયું હતું તે મામલે હવે CID ક્રાઇમે ગુનો દાખલ કર્યો છે. દેશભરના 14 એજન્ટોના નામ આની અંદર સામે આવ્યા છે. જે 14 એજન્ટો મળી અને કોઈ પણ વ્યક્તિને અહીંયાથી એટલે કે અમદાવાદથી લઈ અને તેઓ અમેરિકા સુધી પહોંચાડતા હતા અને તેમનો જે આખું નેટવર્ક છે તે અમેરિકામાં પણ ફેલાયું હતું. અમેરિકાની અંદર જે માયાજાળ ફેલાયેલી હતી તેની અંદર તેઓ કોઈ પણ વ્યક્તિ જ્યારે પકડાય ત્યારે તેને ત્યાં છોડાવવો, છોડાવવાથી માંડી અને અમેરિકામાં ગેરકાયદેસર વસવાટ કરાવવો, તેને નોકરીએ રાખવો અને ત્યાં તેને સ્થાયી કરવા સુધીની મદદ કરતા હતા અને તેઓ વકીલ હોવાનું સામે આવ્યું છે. સાથે જ CID ક્રાઇમે જે 14 એજન્ટો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે તેમાં IPCની કલમ 120B એટલે કે કાવતરું રચવું, પુરાવાનો નાશ કરવો અને સાથે જ 370 એટલે કે કબૂતરબાજીની કલમનો ઉમેરો કરવામાં આવ્યો છે. અને આ એજન્ટો ન માત્ર અમદાવાદ, ગુજરાત કે પછી અન્ય કોઈ શહેરના, પરંતુ દિલ્હી અને મુંબઈના પણ એજન્ટો હોવાનું સામે આવ્યું છે. અને 14 એજન્ટોના નામ સંદેશ ન્યૂઝની સામે આવ્યા છે. જે સંદેશ ન્યૂઝે 14 એજન્ટો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે તેમના વિરુદ્ધ હવે CID ક્રાઇમે વધુ તપાસ શરૂ કરી છે.
જિગ્નેશ, માહિતી બદલ આભાર. તો આ એજન્ટોને એજન્ટો ઝડપાયા છે ને એ જે એજન્ટો ઝડપાયા છે એ કબૂતરબાજીના માસ્ટર માઇન્ડ હોવાનું સામે આવ્યું છે, કારણ કે આમાંથી કેટલાક નામ એવા સામે આવ્યા છે જે જૂના પાપીઓ હોવાનું ખુલ્યું છે અને અહીંયાથી એટલે કે ગુજરાતથી લઈ અને છેક અમેરિકા સુધી ઓપરેટ કરતા હતા. અલગ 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 જગ્યાઓથી આ લોકોને અમેરિકામાં ઘુસાડવાના ષડયંત્રો રચવામાં આવ્યા હતા. ઘણા બધા આવા ડંકી રૂટ છે, ક્યારેક કોઈ જંગલનો ડંકી રૂટ હોય, મેક્સિકો બોર્ડર છે, કેનેડાની બોર્ડર છે, અલગ અલગ જગ્યાએથી ઘુસેડવામાં આવતા હતા. પણ જ્યારે આ લોકો કબૂતરબાજી કરવા માટે જેમને લઈ જવામાં આવતા હતા, ગેરકાયદેસર ઘૂસણખોરી કરવા માટે અલગ અલગ દેશોમાં તેમને ફેરવવામાં આવતા હતા. આપણે જે પ્રમાણે જાણીએ છીએ કે ફ્રાન્સની અંદર વિટ્રી એરપોર્ટ પર કોઈ કર્મચારીને શંકા ગઈ કે આ પ્લેન આખે આખું માનવ તસ્કરીનું છે અને માનવ તસ્કરી થઈ રહી છે, અને ત્યારે આ મોટો ભાંડો ફૂટ્યો છે. 14 એજન્ટો સામે તો ફરિયાદ નોંધાઈ છે, પણ 14 એજન્ટો આટલું મોટું નેટવર્ક ચલાવે એ શક્ય નથી. હજી આમાં બીજા ઘણા બધા એજન્ટો સંડોવાયેલા હોઈ શકે છે, મોટી માયાજાળ હોઈ શકે છે, ક્યાં ક્યાં સુધી તાર કેવી રીતે ફેલાયેલા હોઈ શકે છે, શું શક્યતાઓ જોવાઈ રહી છે. જિગ્નેશ જોડાયેલા છે, જિગ્નેશ પાસેથી જાણીએ. જિગ્નેશ.
નુપુર, જો આ એજન્ટોની માયાજાળ પર નજર કરીએ તો ગુજરાત અને અમદાવાદના જે એજન્ટો છે, એટલે કે ખાસ કરીને કલોલના ચંદ્રેશ પટેલ, કિરણ પટેલ, સાથે સંદીપ પટેલ, પિયુષ બારોટ અને અર્પિત ઝાલા અને જયેશ પટેલ જે વલસાડનો છે, આ તમામ આરોપીઓ એટલે કે જે એજન્ટો છે તે સ્થાનિક લેવલે લોકોને મેનેજ કરતા હતા. જેઓને અમેરિકા જવું છે તેવા લોકોની તેઓ શોધતા હતા અને 70થી 80 લાખ રૂપિયા તેમનો ભાવ નક્કી કરવામાં આવતો હતો. ત્યારબાદ આ જ એજન્ટો ફાઇનાન્સરો દ્વારા તેમની ટિકિટો ખરીદતા, તેમને અહીંથી દુબઈ સુધી લીગલી મોકલતા હતા અને લીગલી દુબઈ સુધી પહોંચ્યા બાદ ત્યાંથી તેઓને અન્ય દેશો મારફતે ફ્રાન્સ અને તેવા અન્ય દેશો થઈ અને તેઓને મેક્સિકો મોકલવાના હતા અને મેક્સિકોથી તેઓને અમેરિકાની બોર્ડર ક્રોસ કરાવી અને તેઓ અમેરિકામાં પ્રવેશ કરાવવાના હતા. પરંતુ આ જે CID ક્રાઇમે ગુનો નોંધ્યો છે તેમાં અગાઉના બે કિસ્સાઓને પણ ટાંકી લેવામાં આવ્યા છે, જેમાં ડિંગુચાનો એક પરિવાર બરફમાં થીજી જવાથી તે મૃત્યુ પામ્યો હતો તે, અને સાથે જ જે કેનેડાથી અમેરિકામાં પ્રવેશ કરતા જે નદીમાં ડૂબી જવાથી ભારતીયોના મોત થયા હતા તે મામલાને પણ ટાંકી લેવામાં આવ્યો છે. જેથી કરીને અગાઉ પણ લોકોના જીવ આવી રીતે ગયા હોવા છતાં લોકોના જીવના જોખમે તેમને અમેરિકામાં પ્રવેશ કરાવવાનો જે કલમો છે તેનો ઉલ્લેખ અંદર કરવામાં આવ્યો છે. જ્યારે આ આખો મામલો ફ્રાન્સથી સામે આવ્યો ત્યારબાદ એજન્ટોએ તમામ જે 96 લોકો ગુજરાતના હતા, જે 60ની ઓળખ થઈ ચૂકી છે, તેમની પાસેથી મોબાઈલમાં જે રહેલી ચેટ છે તે ચેટ ડિલીટ કરવાની ફરજ પાડી હતી, તેમને ધમકીઓ આપવામાં આવી હતી. માટે પુરાવાના નાશની કલમો પણ એજન્ટો વિરુદ્ધ ઉમેરવામાં આવી છે. એટલે કે CID ક્રાઇમે આ જે ગુનો દાખલ કર્યો છે તેમાં 14 એજન્ટો ની પ્રાથમિક સંડોવણી અને ત્યારબાદ તેમના જે ફાઇનાન્સરો છે, અન્ય એજન્ટો કે જે વિદેશમાં કામ કરે છે, જેવી રીતે દુબઈમાંથી તેમને ચાર્ટર્ડ પ્લેન કોણે ભાડે કરી આપ્યું હતું, તે કોના નામે રજીસ્ટર થયું હતું, તેની વિગત હવે CID crime તપાસી રહી છે. બીજી તરફ અમેરિકામાં જે તેમના એજન્ટો રહેલા છે કે જે ત્યાંના વકીલો છે અને જે આ તમામ લોકોને ગેરકાયદેસર છોડાવી અને અમેરિકામાં વસવાટ કરાવતા હતા, તે તમામ વિરુદ્ધ હવે પોલીસે તપાસ શરૂ કરી છે.
બિલકુલ જિગ્નેશ, એટલે એજન્ટોની જાળ દરેક જગ્યાએ ફેલાયેલી છે અને જે મેક્સિકો બોર્ડરની વાત થઈ રહી છે, મેક્સિકો બોર્ડરની અંદર પણ એજન્ટોની ભરમાર છે. મેક્સિકોની અંદર કે જે બોર્ડર પાર કરાવતા હોય છે. ટ્રમ્પ વોલ બનાવવામાં આવી છે, પણ એને પણ ઠેક ઠેકાણેથી એમાં પણ ગાબડા પાડવામાં આવ્યા છે. મેક્સિકોમાં જે ઉત્તર ગુજરાતના લોકો છે તેના એજન્ટોને મેકલા કહે છે અને આ આખું નેટવર્ક ગોઠવાયેલું હોય છે. એ જ રીતે કેનેડાની અંદર પણ ત્યાં લોકલ એજન્ટો હોય છે. આ બધા જ એકબીજા સાથે સંપર્કમાં હોય છે અને આખું મોટું કબૂતરબાજીનું નેટવર્ક ચાલે છે. 14 લોકો ઝડપાયા છે, એમની માયાજાળ સામે આવી છે, પણ હજી બીજા કેટલા છે, જો ઊંડાણપૂર્વકની તપાસ થશે તો સામે આવશે. જિગ્નેશ, માહિતી બદલ આભાર.